કૃષ્ણ કનૈયા લાલ કી જય. નાનકડી દીકરી આવી ગોકુળમાં, આવી જશોદાને ઘેર, દીકરી આવી ગોકુળ. નાનકડી દીકરી આવી ગોકુળમાં, આવી જશોદાને ઘેર, દીકરી આવી ગોકુળમાં. નાનકડી કાનાને મળવા આવી ગોકુળમાં, કાનાને મળવા આવી ગોકુળમાં. રાધા રૂડું છે નામ, દીકરી આવી ગોકુળમાં. રાધા રૂડું છે નામ, દીકરી આવી કેની છે દીકરી, કોની છે દીકરી, એનું મુખડું લાગે રૂપાળું.